Hello friends, welcome to my cooking. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અને આજે આપણે છે તે બનાવવાના છે તે ટમટમ બનાવવાના છે. તેને છે તે બજારમાં લેવા જાવશો તો તેને છે તે પંજાબી તડકા તરીકે ઓળખવામાં આવે છે. તો તે પંજાબી તડકા છે તે આપણે ઘરે બનાવવાના છે દિવાળી માટે થઈને અને નોરતા માટે સ્પેશિયલ નાસ્તો આપણે બનાવવાના છે. તે પંદર દિવસ સુધી સ્ટોર કરી શકાય છે અને બાળકોને પણ નાસ્તા બોક્સમાં લઈ શકાય તેવા આપણે પંજાબી તડકા બનાવવાના છે. તમે ચોક્કસ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
ટમટમ બનાવવા માટે એક કપ ચણાનો લોટ, તેનાથી ચોથા ભાગને આપણે અડદનો લોટ અને અહીં લાલ મરચું, ખાંડ પીસેલી અને લીંબુના ફૂલ અને ખાવાનો સોડા, હળદર, મીઠું અને ધાણા જીરું બધી લઈ લીધો છે મસાલો. તો હવે પહેલાં છે તે એક મોટા વાસણમાં ચણાનો લોટ નાખી દઈશું અને હવે તેની સાથે આપણે છે તે અડદનો લોટ છે તે પણ આપણે નાખી દેવાનો છે પહેલાં. તો તો અડદનો લોટ નાખી દીધો છે ને હવે છે તેની અંદર આપણે છે તે મસાલા નાખવાના છે. તેના માટે ધાણા જીરું પાવડર, પછી આપણે નાખવાનું છે તે છે તો અહીં આપણે હળદર નાખવાની છે અને હવે તેની અંદર આપણે નાખવાનું છે તે છે તે મીઠું લીધું છે તે નાખવાનું છે. કેમ કે તે બધી વસ્તુ આપણે એક એક ચમચી લઈ ગયેલું છે. અને હવે આપણે પીસેલી ખાંડ લીધી છે તે નાખી દઈશું. તે અહીં બે ચમચી જેટલી નાખવાની છે. ને હવે છે તેની અંદર આપણે નાખવાનું છે તે છે આપણે લાલ મરચું કહેવામાં આવે છે જે તે આપણે નાખવાનું છે. તે કાશ્મીરી નાખી દીધું છે, તે પણ બે ચમચી નાખ્યું છે. અને હવે બધા મસાલા મિક્સ કરી લઈએ પહેલાં તો આ રીતે. તો બધા મસાલા મિક્સ કરી લીધા અને હવે આપણે લીંબુના ફૂલ લીધા છે તેને એક વાટકીમાં નાખી દઈશું. હવે તેની અંદર છે તે આપણે ખાવાનું સોડા છે તે પણ નાખી દઈશું, એક ચમચી જેટલો જ લીધો છે. તો હવે તેને અંદર આપણે છે પાણી નાખી અને તેને મિક્સ કરી નાખીએ. મતલબમાં કે છે તે લીંબુના ફૂલ ઓગળી જશે તરત જ. હલાવશું એટલે એક બે વખત હલાવશું ચમચીએથી એટલે આ રીતના. હવે છે તેને આપણે છે તે પણ આપણે નાખી દેવાનું છે આ રીતે લોટની અંદર. હવે તેને આપણે છે તે મિક્સ કરી લઈશું આ રીતે. ને પછી હવે તેની અંદર આપણે આગળ નાખવાનું છે. તો આ રીતના મિક્સ થઈ ગયું. તો હવે તેની અંદર આપણે તેલ નાખી દઈશું હવે આ રીતના મૂળ માટે. હવે તેને મિક્સ કરી લઈએ સારી રીતના. અને મૂળ કેવું દેવું તે હું તમને બતાવવાની છું. તો અહીં આપણે મૂળ દેવાઈ ગયું છે અને આ રીતના કરીએ છીએ તો ભેગો થઈ જાય લોટ, એટલે પરફેક્ટ દેવાઈ ગયું છે. તો હવે આપણે પાણી નાખીને લોટ બાંધી લેશું. આ રીતના થોડું થોડું પાણી નાખી દઈશું, એક સાથે બધી નથી નાખવાનું અને ઢીલો લોટ ન થઈ જાય એ ખાસ ધ્યાન રાખવું. અહીં તમે જોઈ શકો છો કે આપણો લોટ છે તે બંધાઈ ગયો છે. આપણે છે તો આ રીતનો જ લોટ બાંધવાનો છે કઠણ. હવે છે તો અહીં આપણે મશીન લીધું છે, તો તે સકરી બનાવવા માટેનું મશીન આવે છે, તેની અંદર જ આપણે બનાવવાનું છે. તો તેની ઉપર છે તો આપણે તેલ લગાવી દીધું છે. હવે છે આ સ્ટારવાળી ચકરી બનાવવા આવીને આવે છે તેની અંદર જ આપણે છે તે આ રીતના બનાવવાના છે ટમટમ. તો અહીં આપણે છે તે લોટ ભરી દઈએ પહેલાં તો આ રીતે બધો લોટ નાખી દઈશું. તેલ લગાવેલું હોય છે તો છે તે ક્યાંય ચોટતો નથી લોટ, એટલા માટે આ રીતના આપણે લગાવી દઈએ.
બધો લોટ નાખી દઈશું તેલ લગાવીને અને પછી આપણે ઉપર છે તે મશીનને બંધ કરી દઈશું આ રીતના, કેમ કે આની અંદરથી જ આપણે ટમટમ બનાવશું. આ નાના મશીનમાં છતાં પણ છે તે બજારમાં હોય છે તેવા જ બને છે. અહીં તમે જોઈ શકો છો ભરી લીધું છે અને તેલ ગરમ મૂકી દીધું છે. તો હવે તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર આપણે નાખવાના છે ટમટમને બનાવીને. તો અહીં આપણે છે તે મશીનની મદદથી આપણે ટમટમ છે તે બનાવી નાખીએ આ રીતે. અને તેને આપણે છે તે કાતરની મદદથી છે તેને કટ કરવાના છે. તમે જે સાઇઝના બનાવવા માગતા હોય તે સાઇઝથી તમે કટ કરી શકો છો આ રીતે. તો આ રીતના આપણે છે તે બધા ટમટમને છે તે બનાવી નાખશું. હવે તમે જોઈ શકો છો કે જેટલા કડાઈમાં માયા છે તેટલા આપણે ટમટમ બનાવી નાખ્યા. હવે તેને આપણે સડવા દઈશું. આ રીતના હલાવતા જઈને ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે ગોલ્ડન કલરના થઈ ગયા છે ટમટમ. તો તેને આપણે નીચે ઉતારી લઈશું અને એકદમ ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો અહીં તેને આપણે એક ડીશમાં કાઢી લીધા છે અને આ રીતના આપણે બધા છે તે ટમટમ બનાવી નાખીએ પહેલાં તો.
અહીં તમે જોઈ શકો છો કે આપણા છે તે એકદમ ટમટમ છે તે સરસ મજાના બની રેડી થઈ ગયા છે અને એકદમ છે તે ક્રિસ્પી એવા જ બને છે. અને તેને છે તમે નાસ્તામાં પણ લઈ શકો છો અને અંદરથી તમને કટ કરીને બતાવું છું, અંદરથી પણ એવા જ ક્રિસ્પી એવા છે તે આપણા ટમટમ બનીને રેડી થઈ ગયા છે. તો તમે પણ ચોક્કસ બનાવશો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ રેસીપી કેવી લાગી છે તે.